શિયાળાની વહેલી સવાર હતી. આખા જંગલમાં સફેદ રૂ જેવું ગાઢ ધુમ્મસ છવાયેલું હતું. ઝાડના પાંદડા પર ઝાકળના બિંદુઓ મોતીની જેમ ચમકી રહ્યા હતા. ઠંડા પવનના સુસવાટા બોલાવતા હતા, જેના કારણે વાતાવરણ થથરી જાય તેવું હતું. આવા કડકડતી ઠંડીના વાતાવરણમાં પોપટભાઈ અને મેનાબેન ખોરાકની શોધમાં નીકળવાની તૈયારી કરી રહ્યા હતા.
અરે મેના, હજી કેટલી વાર છે? પેટમાં ઉંદેડા બોલે છે અને બહાર તો જો કેવી ઠંડી વાય છે. ચાલ હવે આપણે જલ્દી નીકળવું પડશે ખોરાકની શોધમાં.
એ આવી હો, એ આવી, અરે આવી બાપા, જરા પાંખો તો સરખી કરવા દો, ઠંડીથી અકળાઈ ગઈ છે. ચાલો હવે નીકળીએ. ઠંડા પવનને ચીરતા પોપટભાઈ અને મેનાબેન ખોરાકની શોધમાં જંગલમાં નીકળી પડે છે. ઉડતા ઉડતા તેઓ જંગલની છેક વચ્ચોવચ્ચ જઈને પહોંચે છે, જ્યાં ચારે બાજુ ગાઢ વૃક્ષો હતા.
મેના, જો હું પેલા વિસ્તારમાં ખોરાકની શોધ કરું છું અને તું આ વિસ્તારમાં ખોરાકની શોધ કરજે, જેથી કરીને આપણને ખોરાક જલ્દીથી મળી જાય, સમજીને? ચાલ હું બીજા વિસ્તારમાં ખોરાકની શોધમાં જાઉં છું.
જંગલમાં એકદમ શાંતિ હતી. સૂકા પાંદડા ખખડવાનો અવાજ આવતો હતો. પોપટભાઈ અને મેનાબેન અલગ પડ્યા. પોપટભાઈએ જેવી રીતે કહ્યું હતું તેવી જ રીતે મેનાબેન બીજા વિસ્તારમાં ખોરાકની શોધમાં ગયા અને પોપટભાઈ પણ અલગ દિશામાં ગયા. આમ ઘણો સમય વીતી ગયો. મેનાબેન થાકી ગયા હતા, પણ તેમને કોઈ ખોરાક મળ્યો જ ન હતો.
બચાવ! બચાવ! બચાવ!
અરે બાપા રે, આ તો શિકારી પક્ષીઓ છે અને આ તો કેટલા બધા છે. હું આટલા બધા શિકારી પક્ષીઓનો સામનો ના કરી શકું. મારે જંગલમાં બધા પક્ષીઓને અહીં બોલાવવા જોઈએ, જેથી કરીને મારા પોપટને કંઈ આંચ ના આવે. મારે જલ્દીથી જવું જોઈએ. મેનાબેન વીજળીની ઝડપે ત્યાંથી ઉડાન ભરે છે. રસ્તામાં જ્યારે જતા હોય છે ત્યારે કાગડાભાઈ તેમને જોઈ જાય છે. મેનાબેનને ગભરાયેલા જોઈ કાગડાભાઈ જોર જોરથી બૂમો પાડે છે.
અરે મેનાબેન, ક્યાં જાઓ છો આટલી જલ્દીમાં?
અરે કાગડાભાઈ, મારા પોપટને શિકારી પક્ષીઓએ પકડી લીધો છે, એટલા માટે હું બધા પક્ષીઓને બોલાવવા માટે આટલી જલ્દીમાં જતી હતી. કાગડાભાઈ, જુઓ, આપણે બધા સમયસર ના પહોંચ્યા તો મારા પોપટને શું થઈ જશે?
અરે મેનાબેન, આ તો ખૂબ જ ગંભીર વાત છે. ચાલો, હું પણ તમારી સાથે આવું છું, જેથી કરીને આપણે બંને અલગ અલગ વિસ્તારમાં જઈએ તો બધા પક્ષીઓને જલ્દીથી જાણ કરી શકીશું. ચાલો જ મેનાબેન, જલ્દી ચાલો.
કાગડાભાઈ અને મેનાબેન બંને સાથે મળીને બધા પક્ષીઓને જાણ કરે છે. જાણ થતાં જ બધા તરત જ પોપટભાઈને બચાવવા માટે નીકળી પડે છે. શિકારી પક્ષીઓ આટલા બધા પક્ષીઓને અને તેમની એકતા જોઈને ગભરાઈ જાય છે અને ત્યાંથી ઉડી જાય છે. પરંતુ પોપટભાઈ ખૂબ ઘાયલ હતા. પક્ષીઓ ગમે તેમ કરીને પોપટભાઈને ઘરે લઈ આવે છે. કાગડાભાઈ તરત જ ડૉક્ટર સાહેબને બોલાવી લાવે છે. મેનાબેન ખૂબ ડરી ગયા હતા, કેમ કે દ્રશ્ય ખૂબ જ ગંભીર હતું. પણ હવે બધાએ શાંતિનો શ્વાસ લીધો.
જુઓ પોપટભાઈ, શિકારી પક્ષીઓના પંજાના ઘા ખૂબ જ વાગેલા છે. તમારા ઉપર ઘણી ઈજા થઈ છે, એટલા માટે તમારે આરામની જરૂર છે. થોડા દિવસ સુધી આરામ કરજો એટલે તમને ઠીક થઈ જશે. અને હા, તમારે ક્યાંય બહાર જવાની જરૂર અત્યારે છે જ નહીં, એટલે માત્ર ને માત્ર તમારે અત્યારે તો આરામ જ કરવાનો છે. અને હા મીઠીબેન, તમારે આમની સંભાળ રાખવાની છે, તે તમારે ધ્યાન જ રાખવાનું છે આમનું.
અરે, ભગવાનનો આભાર માનો કે આપણા પોપટભાઈ છે ને તે એકદમ સુરક્ષિત છે. આપણે સમય પહોંચી ગયા ને તે જ બહુ છે. હું તો એ વિચારતી હતી કે આપણે સમયસર ન પહોંચ્યા હોત ને તો મને લાગે છે કે પોપટભાઈ આજે આપણા વચ્ચે ના હોત. અરે ચકલીબેન, શુભ શુભ બોલો, આપણા પોપટભાઈને સુરક્ષિત છે ને તે જ બહુ છે. હવે મેનાબેન, તમે પોપટભાઈનું ધ્યાન રાખજો અને હા પોપટભાઈ, તમે પણ હવે ઘરની બહાર ના નીકળતા. કંઈ પણ હોય તો અમને જાણ કરજો. અમે આવી સ્થિતિમાં કામ નહીં આવીએ તો પછી ક્યારે આવીશું? કોઈ સંકોચ ના રાખતા, સમજ્યા ને? ચાલો મેનાબેન, આવજો.
ચાલો, હું જાઉં છું. કોઈ સમસ્યા હોય તો જાણ કરજો મને.
થોડા દિવસો વીતી ગયા. મેનાબેન ઘરના ખૂણામાં બેસીને ચિંતામાં ડૂબેલા હતા.
અરે મેના, હું ક્યારનોય જોઈ રહ્યો છું કે તું કંઈક વિચારી રહી છે. તારા મનમાં શું ચાલે છે મને જણાવ તો હું કંઈક મદદ કરી શકું તો.
અરે, હું એ વિચારી રહી છું કે આપણું ઘર માત્ર ને માત્ર તમારા ઉપર ચાલતું હતું, પરંતુ તમને પણ જુઓ ને, ભગવાને કેવી પરિસ્થિતિમાં નાખી દીધા છે. જ્યારથી તમારા ઉપર શિકારી પક્ષીઓએ હુમલો કર્યો છે ને ત્યારથી આપણું ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ પડી ગયું છે. હવે ઘર ચલાવવા માટે મારે કંઈક કરવું પડશે, કેમ કે આ જ રીતે આપણી આજુબાજુના જે પાડોશી પક્ષીઓ છે તે કેટલા દિવસ સુધી આપણને ખોરાક અને અનાજ આપતા રહેશે? આપણે કાલે કે આજે કંઈક તો કરવું પડશે ને? બસ એ જ વિચારી રહી હતી.
હા મેના, તારી વાત તો સાચી છે, પરંતુ હવે જુઓ ને, આ ભગવાનને ખબર નહીં શું મંજૂર હતું તે મારી સાથે આ કરી નાખ્યું. પણ મેના, તું બિલકુલ ચિંતા ના કરે, મને જેવું જ સારું થઈ જશે ને તો હું તરત જ કામની શોધમાં નીકળી જઈશ. તું અત્યારે માત્ર ને માત્ર ગમે તે કરીને ખોરાકની વ્યવસ્થા કરી નાખ. અને હા, જો જંગલમાં વધારે તારે દૂર જવાની જરૂર નથી, સમજીને? આપણા ઘરની આજુબાજુ વિસ્તારમાં તને જે મળે ને તે લઈને આવજે. તું વધારે હેરાન ના થતી.
મેનાબેન એક ઝાડ ઉપર આવીને બેસે છે. ત્યાં બધા જ પક્ષીઓ, બચ્ચાઓ પતંગ અને દોરી લઈને બેઠા હતા અને એકબીજા સાથે કંઈક વાત કરી રહ્યા હતા. મેનાબેનની નજર તેમની સામે પડે છે અને તેમની વાતો સાંભળવા લાગે છે. અરે વાહ વાહ, હવે તો ઉત્તરાયણ જોને નજીક આવી રહી છે અને એટલા માટે જ મારા મમ્મી પપ્પા તો મારા માટે ઘણા બધા પતંગો અને ફિરકીઓ લાવવાના છે. અને હા હા, આ ઉત્તરાયણને તો અમારી જ બોલબાલ વધારે રહેવાની છે આ જંગલમાં. અરે, મને તો પતંગ ચગાવવા તો વધારે જ ગમે છે, પરંતુ શું કરવાનું, મને તો ચગાવતા જ નથી આવડતું. અરે કંઈ વાંધો નહીં, તું મારા ઘરે આવી જજે, હું તને ચગાવીને આપીશ. અને આ પિંકુ પણ તો છે ને, તેને પણ મારા ઘરે લાવજે. આપણે આખો દિવસ પતંગ ચગાવીશું અને ત્યારબાદ મારા મમ્મી પપ્પા ઉત્તરાયણને જે ઊંધિયું હોય છે અને જે ફાફડા જલેબી હોય છે, જે ચીકી હોય છે અને જે કચરિયું હોય છે તે બધું જ લાવવાના છે. મારી મમ્મી અને અત્યારે જ કહેતી હતી, એટલા માટે તમે બંને મારા ઘરે આવી જજો. તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. અને હા, આ વખતની ઉત્તરાયણ તો યાદગાર રહેશે. ઘણા સમયથી મેનાબેન આ બચ્ચાઓની વાત સાંભળી રહ્યા હતા. મેનાબેનને જે કરવું હતું તે તેમને સમજાઈ ગયું હતું. અરે સાંભળો છો, મારા મનમાં એક સરસ મજાનો વિચાર આવ્યો છે. આ વિચાર એવો છે કે શું આપણે કંઈક એવો ધંધો કરી શકીએ કે આપણું ઘર ચાલી શકે? જેમ કે ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે અને આ તહેવારોમાં ઊંધિયું તો વધારે ખવાય જ છે. તો આ ઊંધિયું બનાવતા મને તો આવડે છે, મારી મમ્મીએ શીખવાડેલું હતું. તો હવે હું વિચારી રહી હતી કે હું ઊંધિયું બનાવું, જેથી કરીને આપણા ત્યાં બધા જ જંગલના પક્ષીઓ ઊંધિયું ખરીદવા માટે આવે અને આપણું ઘર ચાલે.
અરે વાહ મેના, તારો વિચાર તો એકદમ સારો છે. આ કરાય ખરા, કેમકે આપણા જંગલમાં કોઈ જ આવી દુકાન કરીને બેઠું જ નથી. આપણા જંગલના બધા જ પક્ષીઓ તો આપણા બાજુના જંગલમાંથી ખરીદી કરે છે. મને તો આમાં સફળતા મળે તેવી ખૂબ જ સંભાવનાઓ દેખાઈ રહી છે. હું તો કહું છું કે હવે આ વધારે મોડું ના કરવું જોઈએ, તારે અત્યારે જ આ શરૂ કરી દેવું જોઈએ.
તો પછી હું બધો જ જે સામાન હોય છે ઊંધિયા બનાવવા માટેનો તે લેવા માટે જાઉં છું અને હું આજથી જ આના ઉપર કામ શરૂ કરી દઉં છું. પહેલાં તો હું થોડુંક જ બનાવીશ, પછી જ નવું બીજું બનાવીશ, જેથી બગાડ ના થાય. મેનાબેન બજારમાં જઈ સામાન લાવ્યા અને બીજા દિવસે તો દુકાન ખોલીને ધીમે ધીમે મસાલાની એવી જોરદાર અને તીખી મીઠી સોડમ આખા જંગલમાં પ્રસરી ગઈ કે પક્ષીઓના મોઢામાં પાણી આવી ગયા. પવનની લહેરખી જ્યાં જ્યાં જતી ત્યાં ત્યાં પક્ષીઓને ખેંચી લાવતી. બધા જ પક્ષીઓ આ દુકાન જોતાં જ ત્યાં આવી પહોંચ્યા અને જોરદાર ખરીદી કરવા લાગ્યા. સાંજ પડતા સુધીમાં તો બધું જ વેચાઈ ગયું.
અરે મેનાબેન, મને ઊંધિયું પેક કરીને આપો. તમારું ઊંધિયું તો આખા જંગલમાં પ્રખ્યાત છે. અને હા મેનાબેન, હું 2 દિવસ પહેલાં જ લઈ ગયો હતો, પરંતુ આજે તો સમાપ્ત થઈ ગયું છે. એટલા માટે તમારું ઊંધિયું મારે આજે જોઈએ છે. મેનાબેન, મને હવે આજે ફરીથી ઊંધિયું પેક કરીને આપો, જેથી કરીને હું ઘરે જઈને સુખ શાંતિથી ખાઈ શકું.
અરે કબૂતરભાઈ, મને માફ કરજો, પરંતુ આજે તો ઊંધિયું બધું વેચાઈ ગયું છે. તમે કાલે આવજો, જેથી કરીને આ ઊંધિયું તમને હું આપી શકું.
અરે મેનાબેન, જુઓ હવે કાલે આવું ન થાય. મારા ભાગનું ઊંધિયું અલગ જ મૂકજો. મારો ઓર્ડર અત્યારથી જ બુક કરી લો, એડવાન્સમાં હું તમને આપી રહ્યો છું ઓર્ડર.
અરે જરૂર કબૂતરભાઈ, જરૂર. તમારો ઓર્ડર એડવાન્સ બુકિંગ થઈ ગયો છે. તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. મેનાબેનનું ઊંધિયું એટલું પ્રખ્યાત બની ગયું હતું કે હવે તો એડવાન્સમાં બુકિંગ કરાવવું પડતું હતું. અરે સાંભળો છો, હવે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. હું મારા પગ ઉપર ઊભી થઈ ગઈ છું. આપણો આ જે ઊંધિયાનો ધંધો છે ને તે હવે જોરદાર ચાલવા લાગ્યો છે. હવે આપણું ઘર તો એકદમ ધોધમાર ચાલ્યા જ કરશે.
અરે વાહ મેના વાહ, મને ખબર જ હતી કે આજે નહીં તો કાલે આપણે જે ધંધો કર્યો છે ને તેનું પરિણામ આપણને મળશે જ.
અરે મેનાબેન, તમે ઊંધિયું તો જોરદાર બનાવો છો, પરંતુ મેનાબેન, તમે આ ઊંધિયાની સાથે સાથે તમે ચીકી અને કચરિયું જો બનાવીને વેચો ને તો જોરદાર હજુ પણ તમારો ધંધો આગળ વધી શકે. કેમ કે અમારે આ બંને વસ્તુ લેવા માટે બાજુના જંગલમાં જવું પડે છે. શું કહેવું છે તમારું? મેનાબેને કચરિયું અને ચીક્કી બનાવવાનું શરૂ કર્યું. બીજા દિવસે સવાર પડતા જ તે પણ બધું વેચાઈ ગયું. મેનાબેન ખુશખુશાલ થઈ ગયા અને ઘરે પરત ફર્યા. અરે સાંભળો છો, મીઠીબેને મને જે વિચાર આપ્યો હતો ને તે મુજબ મેં કચરિયું અને ચીક્કી બનાવીને વેચવાનું નક્કી કર્યું અને ત્યારે તો આ બધું જ એવું સરસ મજાનું વેચાઈ રહ્યું છે કે આપણને ખૂબ જ નફો થઈ રહ્યો છે. તો હવે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી.
કહેવાય છે ને કે કોઈ પણ ધંધો ત્યારે જ સફળ થાય છે જ્યારે આપણે તેમાં ફળની આશા નથી રાખતા અને માત્ર ને માત્ર કર્મ કરીએ છીએ. બસ આ એ જ છે. વાહ મેના વાહ, મને આજે તારા ઉપર ગર્વ છે મેના.
પોપટભાઈ તો મેનાની સફળતા જોઈને ગદગદ થઈ ગયા. મેનાબેને સાબિત કરી દીધું કે જ્યારે ખરાબ સમય આવે ને તો તેની સામે લડીએ તો ખરાબ સમય પણ ભાગી જાય છે. મેનાબેન ખરાબ સમય સાથે લડ્યા હતા અને જેના કારણે આજે સારો સમય આવ્યો છે. આમ મેનાબેનનો ધંધો જોરદાર જામ્યો અને પોપટભાઈ અને મેનાબેન સુખ શાંતિથી રહેવા લાગ્યા. જુઓ મિત્રો, અમારા ચેનલના વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.